અને જીરામાં દવા મારતા રોયકા એટલે જીરા રાજ ઝુઈકા. આપણે આ જોવો તમે, એ નથી જોવું હે ને, મોતી જેવું જીરું, આમાં કઈ ઘટે હવે? અત્યારે હે ને અડધા ખેતરમાં જીરું હે ને. એ રામ રામ ભાઈઓ, તો દાદો હુરજ રે ઉગ્યો ને ખંભે પંપ નાખ્યો, એટલે કે તમને વાંહે ખંભા ઉપર પંપ તો દેખાતો હશે ને. આપણે હે ને જીરામાં દવાનો રાઉન્ડ ચાલુ કરી દીધો છે આજે પાછો, કારણ કે જીરામાં દવા મારવી પડશે. અને જીરામાં દવા મારતા રોયકા એટલે જીરા રાત ઝુઈકા, એમ જ માનજો. એટલે કે જીરું આપણું જો વલખા મારી રહ્યું છે, એટલે આની અંદર આપણે દવાનો રાઉન્ડ ચાલુ કરી દીધો છે. આજે M45 છે, પછી ઓલું સારિયું ધોરિયું આવે ને એનો છે, પછી આ M45 સારિયું ધોરિયું, આ બે જ મિક્સ કરીને છાંટી છે. અને જીરું તમને દેખાતું છે, આમ જો આમ ધબડા સટી બોલાવી દે એવું છે. ઓલપા તો પીરું પડવા માંડ્યું, એ તો પાક ઉપર આવી ગયું, કારણ કે એ થોડુંક આગેતરું છે અને આ થોડુંક પાઉં છે. એટલે હાલો મગનલાલની બધા છે દવાના પંપ ત્રણ ચાલુ કર્યા છે, બોલાવી બાબા હાટીને બાકા હીકી. તો આ જીરા રાજને ઝૂકવા દેવાના થતા નથી, સમજ્યા તમે, સમજતા જઈશો. તો અહીંયા પણ જો કુવા અંદર આપણે હે ને મોટર ચાલુ કરી નાખીએ. તો પેલા બધાને જય જલદેકી માની. અને અહીંયા પંપ કરી નાખ્યા એ ભરી નાખ્યા એ કરી નથી નાખ્યા. અને આ રહ્યો રસગોલો, જોવો M45નું રબડું છે. ઓહો ઓહો ઓહો, આ ટપકે. મગાભાઈની બધા છે, તો હાલો ઉપાડી, બીજું તો શું હોય. એ જો જીરાના બાણ વાગ્યા, મને જીરાના બાણ વાગ્યા. અત્યારે જો હાલે છે ગાડલિયા જીરામાં દવાનું રાઉન્ડ મારવાનું ચાલુ થઈ ગયું પાછું. થોડીક ભોરંગડી છે આમાં, તમને બતાવું હમણાં ક્યાં છે ઈ. કારણ કે પગમાં લાગે એવી કાંટાવાળી છે ને એટલે. આ જો આ આટલું છે આસુ જીરું હોય ને એમાં જ જમાવટ જામે હો. બાકી તો ઓલું ભેગું ભેગું થાય ને એમાં રોગ બહુ આવે, સમજ્યા. આ આપણે ઘાટું જીરું છે એ આના કરતાં સેજ ઓલું ઓછું, સમજે, છોડવાનો વિકાસ એટલો બધો નથી. અહીંયા તો ભૂકા બોલાવે. આમ જોવો તમે, આને કે બધા જીરું છે હમણાં હું રૂ હલકા છે. હજી તો ભાઈ ત્રણ ત્રણ નવ પંપ છેટા છે હજી તો. હા, નવમું નવ પંપમાં ચાલુ છે, નવમો. એ તો વાર લાગી જશે, જાજુ છાંટવાનું છે. જો આ ભોરંગડી રહી, કાંટાવાળી રહી ની. જીવોની આપણે દવા છાંટી હતી, નીંદુ જ નહીં જીરું.
અત્યારે હે ને અડધા ખેતરમાં જીરું હે ને ઓલા દવા છાંટી દીધી છે અને હવે રામવાડો જાય, એક જઈને આવ્યું ને જમવા. એટલે અહીંયા મગુભા છે જવું, એટલે બે નીકળી પેલા જમતા આવી અને પછી પાછી થોડીક દવા મારી દઈ, નહીં મેળ આવે તો. ચલો જઈ. મામા તમારું ન લેવું મને. તો અત્યારે હે ને અહીંયા જમી બમી અને ઘડીક બજાર ઓટા ભાંગીને અમારા ગામના વાંઢા બધા ભેગા થઈ ગયા. અનકા મગાલાલની બધા હે બેઠા હે, હવે પાછા જઈ દવા છાંટવા. તો ગામમાં જમી બમી અને પાછા બી આયા આપણા ખેતર, અને ખેતર આવીને કરી નાખ્યું જો દવા છાંટવાનું ચાલુ. હવે ગામમાં લુકડા ભાઈના લગ્ન, ઠીકડા ભાઈના લગ્ન, બધા જાઈનમાં જાય, બધા મામેરા ભરે ને આયો તો એની માને હે ને દવા છાંટવા એમાં એને જ નવરા થતા જીરુમાં. એક હું મારા ભાઈબંધ મગો ભાઈ જો દીધા દીધ દવાના રાઉન્ડ ચાલુ ને ચાલુ છે. આ તો અડધામાં માંડ છટાય છે, પાછું કાલ ફરીથી આમ ઉલપા ચાલુ કરવું પડશે. ઘટે તો ઘટે, જિંદગી ઘટે હવે આમાં, બાકી તો શું હોય. નાણાં વટીને નણંદ ન પૈણવા તૈયાર થાય. જો આમાં બધું ઓલું આવી ગયું, એટલે ખારી જમીન છે. એ તો ધોતી રે પહેરશે, એ તો શેરવાની પહેરશે. આવા જો અહીં દુકાળ આવી ગયો છપ્પનિયો, અહીં પાછો આવી ગયો. તો અત્યારે ને આપણે જીરામાં દવા તો મારી દીધી છે, પણ આગેતરા જીરામાં નથી મારી. આમ જે પાહું જીરું છે ને, જે તમને દેખાતું હશે આલપાની સાઈડ જે જીરું લીલું રહ્યું ને, એમાં દવા મારી દીધી છે ને. આમાં તો હવે કાલ કે કાલ લગભગ ટાઈમ મળે તો કાલ દવા મારવી છે, નકર મારવી જ જોઈશે. નકર જે દવા મારવાથી ચૂક્યા એટલે જીરું રાત ચૂક્યા. અને આ જીરું જોવો હવે છે ને પાકવા મીંડું છે. અને અહીંયા જોવા હરી કરે, જો આને કોઈ પોગે, જો જોજો આનું શું કરવું હવે. ટાંગા ભાંગે પછી દવાખાને લઈ જાવ. જો હખણા રે મગો તો મગો જ છે અમારે. એટલે આ જીરું જોવો હવે હે ને આપણે, આ જોવો તમે, એ નથી જોવું હે ને મોતી જેવું જીરું. આમાં કાંઈ ઘટે હવે? ઘટે તમારે જણાવી દેવાનું કોમેન્ટ કરીને કે ભાઈ આ ઘટે છે કે આ સારવાર કર્યામાં, એટલે આપણે હે ને એ સારવાર કરશું. પણ અત્યારે જોરદાર હે ને પાક ઉપર આવી ગયો. હવે લગભગ જાજામાં જાજા 20 દિવસનો મામલો છે, એટલે આ અડધું જીરું આપણું પાકી જાય છે અહીંથી અહીંયા. એટલે આટલું જીરું ખાલી પાકી જાય ને એટલે તોય જીરું જાજુ એવું થઈ જાય છે, કારણ કે આ તમને મોતી દેખાતા જ હશે, મારે દેખાડવાની જરૂર નથી. એટલે એક નંબર છે ને જીરું પાકી ગયું અત્યારે અહીંયાનું. જુઓ તમે આ બધું.
છે ને ઘૂઘરા જેવું જીરું જોવા, પણ સાય કાળી ચરમીનો ખુકારાનો ડાઘ નહીં હો આમાં. જોવો તમે, અમુક અમુક જગ્યાએ પાણી જાજુ ભરાણું છે ને, પીળું પડી ગયું છે, પણ જામો જામો છે જોવા બધું. એટલે આવું બધું છે. તો હાલો હવે આપણે ને વાડીએ જઈએ આપણી ઘરની. અહીંયા પણ ખેતરે ઝાટકો બાટકો ચાલુ કરતા જઈએ. આપણે ભજી આવશે આપણા પાસે અહીંયા, ધ્યાન રાખો, રોજડા આવી જાય ને યાર, હોનામાં ડાઘ પડે સમજ્યા આવે એટલે. તો હાલો જઈ.